ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મુહમ્મદ મુસ્તફાના જન્મદિવસની ઉજવણીના અવસરે મુસ્લિમ સમાજ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરી માનવતા મહેકાવી હતી. ખાસ કરીને લિંબાયત મારુતિનગર પાસે પ્રાથમિક શાળાની બાજુમાં ગુજરાતી સર્વધર્મ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં medical checkup, blood camp, eye checkup camp, નશામુક્તિ, આયુષ્યમાન કાર્ડ, સરકારની વિવિધ યોજનાઓ સહિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ પોતાનું યોગદાન આપી લાભ લીધો હતો.
આ મારું નામ આસિફ અંસારી છે ને આજે અમારા મ- મહાન પેગમ્બર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલ્લમનું પૈદાઈશનો દિવસ છે. આના માટે આ લિંબાયત વિસ્તારમાં મારુતિનગર ચાર રસ્તા પર સ- સર્વધર્મ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ ને અમે લોકો મળીને બ્લડ કેમ્પનું અને નશા મુક્તિ અભિયાનનું કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા.
અને આની સાથે સાથે શું આયોજન રાખો?
આ આધાર કાર્ડ, પાસપોર્ટ ને આયુષ્માન કાર્ડ, આવું બધું ફ્રીમાં પબ્લિકને ફોર્મ ભરીને બનાવવામાં આવ્યા.
નશા મુક્તિને લઈને લોકોને શું મેસેજ આપો?
મ- નશા મુ- મુક્તિને લઈને લોકોને એ જ સૂચના આપું છું કે તમે નશાથી દૂર રહો. નશા કરશો તો આપણા આપણા પરિવાર ખતરામાં જશે ને તમે પોતે જ જેલમાં જાઓ છો. એના કરતે તમારે હાથ જોડીને વિનંતી છે કે નશાથી દૂર રહો.
આજરોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઈદ તહેવારના અનુસંધાને સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નશા મુક્તિ કેન્દ્ર તરફથી અ, સમાજ સુધારણા માટે કોઈ પણ નશો ન કરે જે અનુસંધાને આજે કાર્યક્રમ કરવામાં આવેલો છે. હું સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તમામ આગેવાનોનો અ, આ કામગીરીને બિરદાવું છું અને આવા નવા સમાજ સુધારણાના સા- સારામાં સારા કાર્યકરો કાર્યક્રમો કરતા રહે જે બદલ તેમને શુભકામનાઓ પાઠવું છું.
સર, આ બાબતમાં લિંબાયતના લોકોને શું કહેવા માંગો?
હું લિંબાયતના નાગરિકોને એક જ કહેવા માંગુ છું કે તમે તમારા બાળકોને સુધારો, બાળકો ઉપર વોચ રાખો, કોઈ પણ અ, ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ના સપડાઈ જાય હાલ એ ખાસ ધ્યાન રાખે અને કોઈ પણ નશા તરફ ના જાય. નશો છે એ પાપનું મૂળ છે. તે પોતાનું આખું ઘર અને પરિવાર અને કુટુંબનું તેનાથી એકદમ નાશ થાય છે, ધનોત પનોત નીકળી જાય છે. અમે ઘણા દાખલા જોયા છે, જેથી તમામે નશામુક્તિ અ, અ, કાર્યક્રમને બિરદાવવા જોઈએ અને તમામ પોતાના સમાજના ભાઈ, ભાંડુ, મિત્રો તમામને નશાથી દૂર રહેવા માટે મારી નમ્ર અપીલ છે લિંબાયતની જનતાને.
મારું નામ હમીદ એમ રાણા, મારુતિનગર, લિંબાયત, સુરત. આજ રોજ સર્વધર્મ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સૌથી પહેલા અમારા નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ઈદે મિલાદ ઈદે મિલાદુન્નબીના મોકા ઉપર આજે પંદરસો વર્ષ પૂરા થઈ ચૂક્યા છે, એના માટે એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, નશા મુક્તિનું આયોજન કરવામાં આવ્યું છે, મેડિકલ ચેકઅપ રાખવામાં આવ્યું છે અને તમામ સરકારી કામકાજ, આવકના દાખલા, આયુષ્માન કાર્ડ, ગુમાસ્તા લાયસન્સ એવા તમામ કામો રાખ્યા છે અને આંખોનું બી ચેકઅપ રાખવામાં આવ્યું છે. એથી અહીંયા તમામ અહીંયાની જાહેર જનતાને હું અપીલ કરું છું કે આવી રીતે તમામ
લાભ લીધો આ પ્રોગ્રામમાં?
અત્યારે સુધી કરીબન બ્લડ કેમ્પમાં પચાસ લોકો છે. આયુષ્માન કાર્ડમાં અઢીસોથી અઢીસોનો આંકડો પહોંચી ચૂક્યો છે. રાશન કાર્ડ
નશા મુક્તિનું તમારું શું અભિયાન છે અત્યાર સુધી?
નશા મુક્તિ માટે અમારું એવું કહેવું છે કે આના માટે આખું ઘર, આખું સમાજ અને આખો વિસ્તાર પરેશાન થાય છે. એ માટે આપ તમામને હું અપીલ કરું છું કે નશા માટે જાગૃતતા લાવે અને તમામ સંસ્થાઓને હું અપીલ કરું છું કે આવી રીતે હર જગ્યાએ આવો પ્રોગ્રામ રાખવામાં આવે.
તમે આ પ્રોગ્રામમાં નશા મુક્તિવાળાને શું શું એટલે સુવિધા રાખવામાં આવી છે, ડૉક્ટરથી લઈને શું કહો?
આ પ્રોગ્રામમાં નશા મુક્તિવાળાને હું એક એવી અપીલ કરું છું કે જ્યારે બી નશાના શિકાર બને છે ત્યારે ઘર, પરિવાર, પોતાના વિસ્તારના લોકો પરેશાન થાય છે. Thank you.